જય ભીમજય બુદ્ધાય. કેમ છો બધા મજામાં? સાથીઓ, હું એમ કહું છું, નિલેશભાઈ વડોદરા, આપણો વિરોધ ચાલે છે એકબીજાને વિરોધ કરીને શું મળશે તમને ભાઈ? આપણે મનસુખભાઈ રાઠોડ છે, એને અમુક માણસો ફોન કરીને ગાયરું કાઢે છે અને એના સમાજ માટે બોલે છે, બરાબર? હું એમ જ કહું છું કે ભાઈ, હું દલિત સમાજમાંથી છું, તો વિરોધ કરીને શું ફાયદો ભાઈ? કોઈ આપણે આતંકવાદી છીએ હે તો એટલો વિરોધ કરીએ છીએ, વિરોધ કરીને શું ફાયદો છે? ભાઈચારો રાખો અને ભાઈચારો આપણે જીવન જીવો. અને તમે ફેમસ થવા માટે તમારા વિડીયો બનાવી બનાવી નાખો, બેન સામે, મા સામે તમે ગાયરું બોલો છો, તો આપણે તમારી ઘરે ફોન દીધા છે બેનો દીકરીઓને, તો એ સાંભળતી છે ને. તો આપણે એટલી વિનંતી છે કે તમે વિડીયો બનાવો, હું ના નથી પાડતો કોઈ વિરોધનો, કોઈ જાતિનો કે કોઈનો, તમે વિરોધ ના કરો અને ગાયરું ના બોલો, એટલી મારી વિનંતી છે. અને કોઈ પણ કોઈ સમાજનો એ નિલેશભાઈ વડોદરાવાળા આપણે એ અમારા સમાજનું ગૌરવ છે. મનસુખભાઈ એ બી અમારા સમાજનું ગર્વ છે. કિશન ચાવડા બી અમારા સમાજનું ગૌરવ છે. અને હું તમને એટલું વિનંતી કરી કહું છું કે ભાઈ, કોઈ વિરોધ ના જાઓ કોઈને, અને આ કોઈ સમાજ માટે બોલોમાં, આ બધે સમાજને લાગુ પડે છે. અને કોઈ કોઈનો સમાજ કોઈ સમજ્યા, કોઈ સમજી રીતે સમાજ બધે સમાજ માટે છે આપણે, બરાબર છે? કોઈની બેન દીકરી હોય, કોઈ સાંભળતી હોય, બેન સામે માં અમે તમે ગાયરું બોલો અને તમે તમારા મા બાપના સંસ્કાર ના હોય ત્યારે બોલતા હોય ને ભાઈ, શું કારણે બોલવું જોઈએ ભાઈ? હું એટલું માટે કહું કે ભાઈ, આપણે ભાઈઓ સારો માટે જીવન જીવો, બરાબર? હું એટલું વિનંતી કરું છું. આપણે એમ નથી કહેતા કે ભાઈ સારી રીતે જીવન દીધું છે ભગવાને, જીવન આપણે જીવો અને હું જીવાડો બધાને, અને કોકને દાન પુણ્ય કરો એ સારું લાગે. અને કોઈ આ તમારું ગાયરું બોલે અને તમને તમારા વિડીયો જોઈ તો સારા માણસ કહે છે. પછી ઓલા ભાઈ સાધુ એ પૂજા કરે છે અને એ ગાયરું બોલે છે, આ કંઈ સારું કહેવાય? હવે ચાર પાંચ એવા વિરોધ કરે છે, અમારા દલિત સમાજ માટે વિરોધ કરે છે, બાબા સાહેબ માટે વિરોધ કરે છે, તો એ સારું ન લાગે ભાઈ. એટલી વિનંતી કરીને તમને કહું છું કે વડોદરામાં ભાઈ તમે ગયા હતા અને મારવાની ધમકી આપો છો, ખોટી વાત કરે છે, પડે છે. અને હું વિનંતી કરીને કહું છું તો કોઈ કોઈનો સમાજ વિરોધ ના થાય, હું એટલું વિનંતી કરું છું ભાઈ, બરાબર? અમે દલિત સમાજ છીએ, અમને તમે દલિત સમાજને ગાયરું બોલો છો, અમે એના લાઈવ ઉપર જઈએ છીએ તો કંઈ નહીં કરતી, એ સારું ન લાગે. અને લાઈવ ઉપર જાઓ છો, જઈએ છીએ તો એ માણસ એમ કહે છે કે લીલેશની બેન માટે કોઈ સડી ગયો, આમ છે તેમ છે, આવી રીતે તમે વાત કરો છો તો ખોટી વાત પડે અને વિરોધ ના જાઓ. કાયદા કાનૂન છે આપણે માટે, કાયદેથી લડો, બરાબર? જય ભીમ, જય બુદ્ધાય.